તો એસટી જંબુસર એસટી ડેપોમાં પાણી ભરાયા છે. જંબુસર એસટી ડેપોમાં તળાવ જેવા દ્રશ્યો સામે આવ્યા છે. એસટી ડેપોમાં પાણી ભરાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ અને મુસાફરો મુકાયા છે મુશ્કેલીમાં. જંબુસર એસટી ડેપોના જે દ્રશ્યો કે જ્યાં તળાવ ભરાઈ ગયું છે, પાણી ભરાઈ ગયું છે, જ્યાં વિદ્યાર્થીઓ પણ સવારે સવારે જે સ્કૂલ, શાળાએ, કોલેજે જવા માટે નીકળ્યા હોય તો પણ તેમને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વરસાદની આગાહી વચ્ચે જંબુસરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જ્યારે જંબુસર એસટી ડેપોમાં પાણી ભરાય છે અને આ વર્ષોની સમસ્યા છે કે નવા એસટી ડેપોમાં વરસાદનું પાણી ભરાય છે. અહીંયા દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ બસ ડેપોનું ગ્રાઉન્ડ છે, જે બસ ડેપોનું ગ્રાઉન્ડ હાલ તળાવ જેવા દ્રશ્યો અહીંયા લાગી રહ્યા છે. આ સમસ્યા વર્ષો જૂની, વરસાદ પડે છે એટલે આ સમસ્યા શરૂ થઈ જાય છે. જ્યારે આ સમસ્યાનો અંત જંબુસર એસટી ડેપો કાં તો નગરપાલિકા ક્યારે લાવશે અને અહીંયાના મુસાફરોને ક્યારે રાહત મળશે? રફીક મલિક, Sandesh News, Jambusar.